નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી શકે, આ સાથે બંગાળની ખાડીમાંથી આવેલું લો પ્રેશર સિસ્ટમ ક્યાં પહોંચ્યું છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, વહેલી સવારના પાંચ વાગ્યા પ્રમાણે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ચોટીલાના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, મોરબીના વિસ્તારો છે, જામનગર લાગુ વિસ્તારો છે, ત્યારબાદ જે બોટાદના વિસ્તારો છે, જસદણ લાગુ વિસ્તારો છે અને ગોંડલ લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આ સિસ્ટમના લીધે અતિ ભારે વરસાદ આપને વહેલી સવારથી જ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો જે દ્વારકા લાગુ વિસ્તારો છે, પરબત પોરબંદરના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ જોવા મળવાનો છે. કારણ કે આ બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમના કારણે આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ આપને વહેલી સવારથી જ જોવા મળી શકે છે. તો મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર તમામ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ આજે વહેલી સવારથી જ જોવા મળી શકે છે. કારણ કે આ સિસ્ટમ ત્યાંથી પસાર થવાની છે એટલે કચ્છના ભાગોની અંદર આજે અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. રાપરના વિસ્તારો છે, ભુજના વિસ્તારો છે, ગાંધીધામના વિસ્તારો છે, માંડવીના વિસ્તારો છે, નલિયાના વિસ્તાર છે અને કાવડાના વિસ્તારો છે. કચ્છના તમામ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આ સિસ્ટમના લીધે જોવા મળવાનો છે. અને મિત્રો, હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને જે મહેસાણાના વિસ્તારો છે, પાટણના વિસ્તારો છે, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી અને મહીસાગરના વિસ્તારો, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદ લાગુ વિસ્તારો છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, ત્યારબાદ દાહોદ છે, પંચમહાલ છે, ભરૂચ છે, નર્મદા છે, આ તમામ જિલ્લાઓની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના આપને આ સેટેલાઇટ મુજબ દેખાઈ રહી છે. તો મિત્રો, હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. સુરત છે, નવસારી છે, વલસાડ છે, ત્યારબાદ ડાંગ છે અને આ તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે તેની હાલ આપને સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના એક વાગ્યા પ્રમાણે વરસાદની પરિસ્થિતિ કેવી રહે છે તેની ઉપર નજર કરીએ તો ધીરે ધીરે આ સિસ્ટમ જે આગળ વધી રહી છે કચ્છ તરફ તમે જોઈ શકો છો અને એક વાગતાની સાથે આ કચ્છ સાથે આ સિસ્ટમ જોરદાર વરસાદ જોવા મળી શકે છે. કચ્છના તમામ ભાગોની અંદર આજે અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, સૌપ્રથમ એક વાગ્યા પ્રમાણે જો વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે. ભાવનગર છે, અમરેલીના અમુક વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો, પોરબંદરના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને જોવા મળી શકે છે એક વાગ્યા પ્રમાણે. ત્યારબાદ જે અલંગ મહુવાના વિસ્તારો છે, અલંગના વિસ્તારો છે, ઉના, વીર, ઉના છે, ગીર સોમનાથ છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. અને કચ્છની અંદર અતિ ભારે વરસાદ બપોરના એક વાગ્યા પ્રમાણે આપણે હાલ જોવા મળી શકે છે. આ સેટેલાઇટ મુજબ જોઈ શકો છો, કાવડા લાગુ અને ભુજ લાગુ આ તમામ વિસ્તારોની અંદર આ સિસ્ટમનો ઘેરાવો દેખાઈ રહ્યો છે. એટલે કચ્છની અંદર એક વાગ્યા પ્રમાણે અતિ ભારે વરસાદ પડવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને હાલ જોવા મળી શકે છે. અને જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સામાન્ય વરસાદ રહેશે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત વાત કરીએ તો બપોર પ્રમાણે મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સામાન્ય વરસાદ જોવા મળવાનો છે. અમુક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણને બપોરના એક વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ખાસ વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારોની અંદર જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને આગળ વધતાની સાથે જે સિસ્ટમ છે તે આગળ વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લી અપડેટ આપણે પાંચ વાગ્યા છ વાગ્યા પ્રમાણે જોઈએ તો છ વાગ્યા પ્રમાણે આ સિસ્ટમના લીધે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર હળવાથી સામાન્ય ઝાપટા જ અમુક જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. ભાવનગર લાગુ વિસ્તારો છે, ઉના છે, દીવ છે અને આ જૂનાગઢ છે, પોરબંદર છે અને દ્વારકાના વિસ્તારો, આ આ વિસ્તારોની અંદર જ વરસાદ રહેશે. બાકીના જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના છ વાગ્યા પ્રમાણે જોવા મળતી નથી. તો મિત્રો, હવે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી રહી છે અને કચ્છના તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ ખાબકી અને આગળ વધી રહી છે. એટલે કાવડા લાગુ વિસ્તારોની અંદર છ વાગ્યા પ્રમાણે અતિ ભારે વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના રહેલી છે. અને છ વાગ્યા પ્રમાણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપને સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ અને ધીરે ધીરે આ સિસ્ટમ સાત વાગતાની સાથે ગુજરાતની અંદર વરસાદ વિરામ લે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. એટલે કે આજે દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદ જોવા મળી શકે છે.